શનિવાર યોગાનું યોગ, આજ શનિવાર અને હનુમાનજી મહારાજની હનુમાન જયંતિ. આમ ચોટીલામાં ભગવતી જાગતી જો ચામુંડામાં એ પણ અહીંયા જોગમાયા બેઠી છે. આજે લાખો માણસો દર્શન કરે છે અને અહીંયા હનુમાન જયંતિ શનિવાર હોય એટલે મને હનુમાન ચાલીસાની પણ યાદી આપણે કરી લઈ, બધા વતી સ્તુતિ થઈ જાય. એટલે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી, કંચન વરણ વિરાજ સુબેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર નર ધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યા વાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો કાતુર. પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સુખ સમ રૂપ ધર સિંહ દિખાવા, વિકટ રૂપ ધર લંક જરાવા. ભીમ રૂપ ધरि असुर સંહારે, રામચંદ્ર કે કાજ સવારે, લાય સજીવની લસન જીઆય, શ્રી રઘુબીર હરષિ ઉર લાય. રઘુપતિ कीन्ही बहुत ही बड़ाई, तुम मम प्रिय ભરત સંભાઈ. સહસ્ર બદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિક મુનીસા, નારદ સારદ સહિત અહીસા.
હા રાજભા, હા.
જમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાયે રાજપદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલો તાઈ મધુર ફલ જાનુ. આડાય મમા જય નાગબાઈ. હવે હા.
जुग सहस्र जो जन पर भानु, लीलो ताई मधुर फल जानो। प्रभु मुदरी का मैल मुख माही, जल दिलांग गए अचरज नाही। दुर्गम काज जगत के जय जय, दुर्गम काज जगत के जय जय। सुगम अनुग्रह तुम रहते ते, राम दुआरे हो राम दुआरे तुम रखवारे। होत न आज्ञा बिन पैसारे, सब सुख लहे तुम्हारे चरना। तुम रक्षक काहू को डरना, आपन तेज समारो आपे। आपन तेज समारो आपे तीने लोक। વાહ ડોલરીઓ વાહ, જો ડોલર આવી ગયા. ખમા ખમા. अपन तेज समारो आपे, तीनों लोक हांकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। महावीर जब नाम सुनावे, नासे रोग हरे सब पीरा। जपत निरंतर हनुमत बीरा, जपत निरंतर हनुमत बीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग प्रताप तुम्हारा है प्रसिद्ध, जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, अष्ट सिद्धि नवनिधि के दाता। असवर दीन जानकी माता, राम रसायन तुमरे पासा। सदा रहो रघुपति के दासा। तुमरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहां जन्म हरि भक्त कहाई। और देवता हनुमत से सरसु करिए, संकट कटे मिटे सब पीरा।
જો ડાયરો જો.
जो सुमिरे हनुमत बलबीरा। आ ખોડિયાર સાઉન્ડ. જો સુમરે હનુમત બલબીરા। જય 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 હનુમાન। જય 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 હનુમાન, જય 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 હનુમાન ગુસાઈ। કૃપા કરહુ ગુરુદેવ की નાઈ। जो सत બાર પાઠ કર કોઈ, છૂટહિ બંદી મહાસુખ હોઈ। જો યહ પઢે હનુમાન ચાલીસા, હોઈ સિદ્ધિ સાખી ગૌરીશા। તુલસીદાસ સદા હરિ સે રાખી જય, નાથ હૃદય મહદય રાખી જય, નાથ હૃદય મહદય રાખી જય, નાથ હૃદય મહદય રા. મનુભા. પણ પવન તનય સંકટ હરણ, પવન તનય સંકટ હરણ, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, એ મોહે હૃદય બસુ સુર કો. હવે હા બાપો બાપો, હા બાપો બાપો, હા દાદા,
એવા જ્યારે અહીંયા સૂર્યા યુવા ગ્રુપની જ્યારે હાજરી છે ત્યારે અને થોડાક સમયમાં સૂરજ નારાયણના ઉપવાસ આવે છે ત્યારે એકાદી કડીમાં ભગવાન સૂર્યનારાયણને યાદ કરતા.
વાહ વાહ, સૂર્ય યુવા
કહ કહ ગૌશાળા, કહ કહ ગૌશાળા, છૂટ્યા કાળા પંખી માળા પર હરિયા. કહ કહ ગૌશાળા, છૂટ્યા કાળા પંખી માળા પર દેવલ દેવાળા ટળિયા તાળા હુઆ ગુજાળા તમ હરિયા. વાયા દળવાળા, વાયા દળવાળા, દાદ વડાળા સાદ સરખાળા સતસેવા. જય જય જગવંદન કશ્યપ નંદન દળતન કંદન રવિ દેવા, જય દળતન કંદન રવિ દેવા.
પધારો પધારો મામા, ગણેશ મામા
ગંગા યદુપાલી ચંદે ચાલી ચોથ ઉજાલી ચોરાલી કોપે વિકરાલી ના કણકાલી સિંહણ વાલી રોસાલી. ગંગા યદુપાલી ચંદે ચાલી ચોથ ઉજાલી ચોરાલી કોપે વિકરાલી ના કણકાલી સિંહણ વાલી રોસાલી.
બુઢી ને બાલી દીન દયાલી બીસ ભુજાલી બિરદાલી.
આહા.
ઓખા ધરવાલી દેવટ ડાલી, જય મોગલ માં મછરાલી મણ જય મોગલ માં મછરાલી મણ જય મોગલ માં મછરાલી.
અને સનાતન માટે મેં હમણાં કીધું એમ અત્યારે આપણે ખાલી પૈસા જ દેવા પડે છે. જદી એવો વખત હતો, દુનિયામાંથી ટીડના ટીડ આવે એમ જ્યારે ટોળા આવતા અને એ પાછા રાક્ષસો અરબસ્તાની ઘોડાઓ માથે બેહી અને આવતા હોય મંદિરો તોડવા માટે, સનાતનને લૂંટવા માટે. અને એ વખતે જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આ દેશના સુરવીરો યોદ્ધાએ હામાં મંડાણ માંડ્યા છે. આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લઈ એમ સનાતનને ભારત વર્ષને ભરડામાં લેવા માટે ફોજું આવે. અહીંયા થોડા હોય પણ એને ફરકંત ભુજ થરકંત અંગ ઉમર ઉર રોમ રોમ ઉલટે ઉમંગ, અને એ ઉમંગથી ધર્મને બચાવવા માટે જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરતા એવા આપણા જેમ છંદો અમે ગાઈ રહ્યા છીએ એમ સપાખરા ગીતનો જે પ્રકાર છે ચારણી સાહિત્યનો, એવા એવા સુરવીરો જ્યારે ધર્મની જ્યારે જરૂર પડી છે ત્યારે યુદ્ધના મેદાનમાં ઉતર્યા છે. એની થોડી યાદી કરવી હોય તો ગાટા હુકળે હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક દંડી દૂધ ઉવે પ્રકુટી ઘટા ડીઠ ગાને પ્રકુટી ઝડપે ચટી ઉપાળે પ્રગોળ ભેડા મેડા પ્રતિ નાદ ઘોડા ઉપાડે આહા. ગાટા હુકળે હઠીલા જોત પેરંડી નિશાન ગાજે ડાક દંડી દૂધ ઉવે પ્રકુટી ઘટા ડીઠ ગાને પ્રકુટી ઝડપે ચટી ઉપાળે પ્રગોળ ભેડા મેડા પ્રતિ નાદ ઘોડા ઉપાડે મહીપાટ કુંભી તાટ હેમરા હટાટ માળા અસમાન પબેરાટ ધુંધળા એરાટ ઈગળા રાટ જાટ બીજ ખેડા પાટ પાણે હણી બેડા પાટ તણી નજા ગયા થાક લડ્યા હી બાત સુણી થમ જાળા બોમ લાગી થમ થમ જાળા બોમ લાગી. હા હા. ગાટા હુકળે હટીલા જોત ભૈરણી નિશાન ગાજે ડાક દંડી દૂધ વે પ્રકુટી ઘટા ડીઠ ગાને પ્રકુટી ઝડપે ચટી ઉપાળે પ્રગોળ ભેડા મેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે મહીપાટ કુંભી તાટ હેમરા હટાટ માળે અસમાના પપેરાટ ધુંધળા એરાટ મન બીજણા રાટ જાટ બીજ ખેડા પાટ બણે અણી બેડા પાટ ધણી ન જાકે અતાક અને લડ્યા હિત બાત સોણી ધોમ જાળા બોમ લાગે લડ્યા હિત બાત સોણી ધોમ જાળા.
અને એવો જ્યારે અડીખમ સમાજ મારી સામે બેઠો હોય, પડે પડકારને વાગતા બુંગિયા સુર શરણાઈના કાન પડતા, તેથી ફાકડા કાઠી વરમાળને ફેંકતા અને લાડડી માંડવે આપ મરતા. કવિ મેકરણ કહે કીર્તિ કાઠીની ચાર જુગમાં રાખવા છંદ કીધો, તેથી અશ્વના સ્વાર થઈ હાથ તલવાર લઈ અને કાઠીએ કાઠિયાવાડ કીધો. ઓલ is world ની માલપા એક જ એવો પ્રાંત કે આખા પોતાના સમાજના નામે ઓળખાતો હોય, કાઠી ઓફ કાઠિયાવાડ. અને એ કાઠિયાવાડના ઘોડા કેવા હશે ઉસ્તાદ? દિના થોડી ચોડી ગોરા ઘોડે વેદ બદ તોડે તોડે ફેણ લગા ગડા કોડે મોલ તેણી યમા મટોડી ચસમા સાળ ગ્રામ જોડી ગજા મોડી ભાણ માંગ છોડી ઘોડી પર ભીમે હરણી અરંગા છતા પ્રલંબા હલણી ઠેકા પહોજાઈ કલણી છલણી પોર પાણી ગામા કચેરી મલણી બ્રેલા તુજી હાથ હલણી ગીતા દીદી જાપર લાણી પત ભલાણી દિવા જાવે કોટ ઉલંગી તરંગી તસગંગી જળા બેતંગી ભેડંગી લાહ ભર સંગી તાવંગા મારી સંગી ઓમંગી દેવયંગી યાપ સંગી રાણો પકો ખાજ કીધી ચંગી પમંગી પસા ગહેરે વિસાલા રૂપ રસાલા દુસાલા તેના ચાલા સુખ પાલા ગોરા ડાલા કંદ ચાપે યામા કોયણા ગુલાલ વાલ વાહરે દેવાલ કાલા ગાલા તાલા કરંતી બિલાલા રવિંગા આ ડાયરો તેના થોડી ચોડી ગોડા ઘોડ વેદ બદ દોડી તોડી ફેણ લગા ગંડા કોડી મોલ તેની યમા મટોડી ચસમા સાળ ગ્રામ દોડી ગજા મોડી ભાણ માંગ છોડી ઘોડી પર ભીમે ઠેલણી યાલતા છંદ બલંબા હલણી ઠેકા બહોજાઈ લલણી છલણી બોર બોર કાછરી મલણી મૃગા તુજી હાથ હલણી ગદા દીદી જા પલણી પત્તા બલણી તુવાળ જાવે કોટ ઉલંગી તરંગી તસગી જળા બેતંગી ભેડંગી લાહ ભર સંગી બાપ કમારી સંગી ઉમંગી દેવયંગી યાપ સંગી રાણો પગો કાજ કીધી ચંગી પમંગી પસાવ જહેરે વિશાલા રૂપ રસાલા દુસાલા જેના ચાલા સુખ પાલા ગોરા ડાલા કંદ જાપ કોયણા ગુલાલ વાલ વાહરે દેવાલ કાલ કાલા તાલા કરંતી મિલાલ પ્રવીણ નમ મટોડા ચેરી પિંડા પચેરી ઉડાણ મંગ તલફા મચેરી જતાર ચેરી તૈયાર ગદંદ્રા કચેરી લીધી ખરી દલ ચેરી ગજાંગ ચેરી કચેરી તેની બથેરી ગતારે ગામા નાગ થાળ ભૂપરા સંગી તાળા કુંજકારી જાલ મતે હન ગ્રામ બચ માપ ઉડડાણી ગામ જાવ ખરતી ભરત ગાછ જાલિયા પર દિલ દી જાણે જા.
અહીંયા સરસ રીતે ડોનેશન.